Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ભાદરોડા ચોકડી ઉપર ધારાસભ્યના ગ્રાન્ટમાંથી બનાવેલું એસટી બસ સ્ટેશન રાતોરાત તૂટી ગયું હોવાની ઘટના બની છે. gandhinagar જિલ્લાના દહેગામ રખિયાલ ગ્રામ્ય પંચાયતની હદ વિસ્તારમાં આવેલું ભાદરોડા ચોકડી પાસે આવેલું એસટી બસ સ્ટેશન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવ્યું હતું. તેનું જતન કરવાને બદલે ભક્ષણ કર્યું છે. પરંતુ આ સરકારી બસ સ્ટેશન રાતોરાત કોણે તોડી નાખ્યું એ મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. સરકારી સંપત્તિને નુકસાન કરીને કોણ આ બસ સ્ટેશન કબજો લીધો હોય તેની સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે એવી લોકમાંગ ઉઠી છે. સરકારી મિલકતને રાતોરાત તોડી પાડવાના ગુનાના આરોપીઓની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી સ્થાનિક લોકોની રજૂઆત થવા પામી છે.
તમારું નામ શું?
રમણભાઈ.
ગામ?
રખિયાલ.
આ બચપુ ભાદરોડા બસ સ્ટેન્ડ જે તોડી નાખવામાં આવ્યું એ બાબતે તમે શું કહેવા માગો છો?
હા. ભાઈ, હોજુરી તો કમ્પ્લીટ હતું, પણ રાતે ચમનું તૂટી એ ખબર નથી.
કોણે તોડ્યું એ ખબર છે?
એ જેસીબી વાળો આવ્યો હતો.
અને જે આ જમીન માલિક કોણ છે?
એ રાજુભાઈ બાલાભાઈ.
હા,
પટેલ.
એટલે રાજુભાઈ વાલાભાઈ તો જાણતા જ હશે ને આ કોણે તોડાવ્યું એ?
હા, એ તો જાણે જ ને.
બરાબર. બીજું કંઈ કહેવું છે તમારે આ બાબતે?
બસ.
આ સરકારી મિલકતને નુકસાન થયું એ તમને ખ્યાલ આવે છે?
હા, સરકારી નુકસાન થયું એના તો અમને ખબર આવી.
હા.
અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Dehgam, Gandhinagar.